શહેરના ખેડૂતવાસ 50 વરિયા વિસ્તારમાં બિયર ટીન તથા ઇંગ્લિશ દારૂના જથ્થાને એલસીબી પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો BHAVNAGAR સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે શૈલેષભાઈ સુરેશભાઈ રાઠોડ રહે ખેડૂતવાસ 50 વારિયા BHAVNAGAR વાળાએ આનંદનગર રામાપીરના મંદિરની પાછળની સાઈડ ત્રણ માળિયાની સામે બાવળની કાટમાં જાહેરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે રાખેલ છે, જે હાલમાં દારૂનો જથ્થો હગે વગે કરવાની પેરવીમાં છે. જે બાતમીના આધારે રેડ કરતા શૈલેષભાઈ સુરેશભાઈ રાઠોડ હાજર મળી આવેલ નહીં અને ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 336, જેની કિંમત રૂપિયા 47,952 તથા બિયર ટીન નંગ 120, જેની કિંમત રૂપિયા 12,480 સહિત કુલ રૂપિયા 60,432ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.